વિશ્વના સૌથી મોટા લોકતંત્ર ભારતમાં લોકસભા ચૂંટણીના મતદાનની શરૂઆત થઈ ગઈ છે અને હાલમાં સમગ્ર વિશ્વની નજર ભારતની લોકસભા ચૂંટણીમાં સ્થિર દેખાઈ રહી છે. ત્યારે આજે લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાનું મતદાન શરૂ થઈ ગયું છે અને 21 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં 102 બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને અનેક પ્રતિષ્ઠિત મહાનુભાવો અને રાજકીય મહારથીઓએ વોટ કરીને વધુ વોટ આપવાની અપીલ પ્રજાને કરી છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠક્કર. આજથી શરૂ થયેલા લોકસભા ચૂંટણીના પહેલા તબક્કાના મતદાનની સાથે અરુણાચલ પ્રદેશની 60 અને સિક્કિમની 32 બેઠકો ઉપર વિધાનસભા ચૂંટણીની શરૂઆત થઈ ગઈ છે અને આજે કુલ 16.63 કરોડથી વધુ મતદારો મતદાન કરશે, જેમાં 3.51 કરોડ યુવા મતદારોનો સમાવેશ થાય છે. તેમાંથી 35.67 કરોડ એવા મતદારો છે જે પહેલી વખત મતદાન કરશે. તમને જણાવી દઈએ કે અત્યાર સુધીમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી, તમિલનાડુના મુખ્યમંત્રી સ્ટાલિન, ત્યારબાદ સુપરસ્ટાર રજનીકાંત અને રાજસ્થાનના મંત્રી રાજ્યવર્ધન રાઠોડ સહિતના આગેવાનો દ્વારા મતદાન કરવામાં આવ્યું છે. ચૂંટણી પંચ મુજબ પહેલા તબક્કાના મતદાનમાં કુલ 1625 ઉમેદવારો છે, જેમાંથી 1491 પુરુષો છે અને 134 મહિલાઓ છે. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.